જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે વાત કરવાના છીએ હોળી વિશે. હોળાષ્ટક ક્યારથી શરૂ થાય છે અને ક્યારે પૂરા થાય છે, આ દરમિયાન આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, તેમજ તેને પાછળની કથા શું છે, તો આવો જાણીએ. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ધન્યવાદ. હિન્દુ ધર્મમાં રંગોનો તહેવાર હોળીને ધૂમધામથી મનાવવામાં આવે છે. આ વર્ષે ચૌદ માર્ચના રોજ ધૂળેટી છે, એટલે તેર માર્ચના રોજ હોલિકા દહન છે. આ હિસાબથી આઠ માર્ચથી હોળાષ્ટકનો પ્રારંભ થશે. આ દરમિયાન શુભ કાર્યો કરવામાં આવતા નથી. જોકે અનેક લોકોના મનમાં એ સવાલ પણ થાય છે કે હોળીના આઠ દિવસ પહેલા કેમ હોળાષ્ટક મનાવવામાં આવે છે, તો આવો જાણીએ. પૌરાણિક કથા છે કે જ્યારે પ્રહલાદ ભગવાન વિષ્ણુના ભજન કીર્તનને લઈને પિતા હિરણ્યકશ્યપની સામે અડીગ હતો, ત્યારે હિરણ્યકશ્યપે શ્રી કૃષ્ણના ભક્ત પ્રહલાદને આઠ દિવસ સુધી ત્રાસ આપ્યો હતો. તેમ છતાં પ્રહલાદ તેમની ભક્તિ માર્ગથી વિચલિત ન થયા. ત્યારબાદ હિરણ્યકશ્યપે તેની બહેન હોલિકાને પ્રહલાદનું વધ કરવાનો આદેશ આપ્યો, જે કારણે હોલિકા તેના ભત્રીજા પ્રહલાદને ખોળામાં લઈને આગની ચિતામાં બેસી ગયા. જોકે હોલિકાને વરદાન મળ્યું હતું કે તેને આગની કોઈ અસર નહીં થાય, પરંતુ ભગવાન વિષ્ણુની કૃપાથી હોલિકા એ અગ્નિમાં બળીને ખાખ થઈ ગઈ. આમ જે આઠ દિવસમાં પ્રહલાદને ત્રાસ આપવામાં આવ્યો હતો એ જોઈને દરેક ગ્રહ અને નક્ષત્ર, દેવી દેવતાઓ ઉગ્ર થઈ ગયા. આ કારણે આજે પણ હોળાષ્ટક દરમિયાન કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. બીજી એક પ્રચલિત કથા અનુસાર એવું માનવામાં આવે છે કે હોળાષ્ટકના દિવસે કામદેવને મહાદેવે તેમની ત્રીજી નેત્રથી ભસ્મ કરી દીધા હતા. કામદેવના મોતની ખબરથી દેવલોક શોકમાં ડૂબી ગયું. ત્યારબાદ કામદેવની પત્ની રતિએ શિવજીને પ્રાર્થના કરી અને કામદેવને પુનઃ જીવનદાન આપવા માટે કહ્યું. ત્યારબાદ ભોળાનાથને દયા આવતા કામદેવને બીજી વખત જીવન આપ્યું હતું.
દર વર્ષે હોળાષ્ટક ફાલ્ગુન મહિનાની શુક્લ પક્ષની અષ્ટમીથી શરૂ થાય છે અને હોલિકા દહન સુધી ચાલુ રહે છે, જે આ વર્ષે તેની શરૂઆત સાત માર્ચ બે હજાર પચીસ શુક્લ પક્ષની અષ્ટમીથી થાય છે અને તેનો અંત તેર માર્ચ બે હજાર પચીસ હોલિકા દહન સાથે થાય છે. હવે આપણે જાણીશું હોળાષ્ટક દરમિયાન શું ન કરવું જોઈએ. હોળાષ્ટક દરમિયાન લગ્ન, સગાઈ અથવા કોઈ પણ પ્રકારની શુભ વિધિ ન કરવી જોઈએ. નવું ઘર ખરીદવું કે ગૃહ પ્રવેશ કરવો અનુકૂળ માનવામાં આવતા નથી. આ સમય દરમિયાન કોઈ પણ નવી દુકાન કે ધંધાની શરૂઆત કરવાનું ટાળવું જોઈએ. બાળકોનું મુંડન, સંસ્કાર અથવા નામકરણ વિધિ પણ યોગ્ય મનાતી નથી. આ સમયમાં જમીન, ઘરો કે શેર બજારમાં રોકાણ કરવું અનુકૂળ ગણાતું નથી. હવે આપણે જાણીશું કે હોળાષ્ટક દરમિયાન શું કરવું જોઈએ. હોળાષ્ટક દરમિયાન ભગવાન વિષ્ણુ, શિવજી અને હનુમાનજીની આરાધના કરવી શુભ માનવામાં આવે છે. ગરીબો અને જરૂરિયાતમંદોને ખોરાક, કપડાં અને ધનની મદદ કરવી પણ શુભ માનવામાં આવે છે. હનુમાન ચાલીસા, મહામૃત્યુંજય મંત્ર અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો પણ શુભ માનવામાં આવે છે. આ સમયે પિતૃઓના શાંતિ માટે તર્પણ અને પિંડદાન કરવું લાભદાયી ગણાય છે. આ સમયે ઉપવાસ અને આત્મમંથન કરવું અને સાત્વિક ભોજન લેવું ઉત્તમ માનવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર હોળાષ્ટક દરમિયાન નકારાત્મક શક્તિઓ વધુ સક્રિય હોય છે અને આ સમયગાળા દરમિયાન નકારાત્મક ઉર્જા પણ વધુ અસરકારક હોય છે. તેથી હિન્દુ શાસ્ત્રોમાં આ દિવસોમાં શુભ કાર્ય કરવાની મનાઈ કરવામાં આવી છે. હોળાષ્ટકના અંતમાં હોલિકા દહન થાય છે, જે નકારાત્મક શક્તિઓનો નાશ કરવાનું પ્રતીક છે. આ વર્ષે હોલિકા દહન તેર માર્ચ બે હજાર પચીસના રોજ થશે અને ધૂળેટીનો તહેવાર ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. હોળી શુભ અને આનંદમય તહેવાર છે, જે બુરાઈ પર સારા માટેના વિજયનો સંકેત છે. ચૌદ માર્ચે ધૂળેટીની ઉજવણી થશે અને તે બાદ આ જ મહિને વસંત ઋતુ પણ શરૂ થશે. માર્ચ મહિનામાં વસંત ઋતુની શરૂઆત થવાથી મન અને મગજમાં સકારાત્મક વિચારો સાથે ઉત્સાહ અને ઉમંગ પણ હોવા જોઈએ.
આ ઉપરાંત બીમારીઓથી બચવા માટે ફાગણમાં શિવ પૂજા કરવામાં આવે છે. હિન્દુ ધર્મના અનેક પૌરાણિક ગ્રંથોમાં ફાગણ મહિનાને બીમારીઓને દૂર કરવાનો મહિનો પણ કહેવામાં આવે છે. શરીરમાંથી બીમારીઓને દૂર કરવા માટે ફાગણ શ્રેષ્ઠ છે એવું કહેવાય છે. આ મહિને ભગવાન શંકરને સફેદ ચંદન અર્પણ કરવાથી સ્વાસ્થ્ય સારું રહે છે. તેમજ મા લક્ષ્મીની પૂજા કરવાથી આર્થિક પરિસ્થિતિઓમાં સુધાર આવે છે. ફાગણ મહિનાની પૂનમના દિવસે દેવતાઓને અબીર અને ગુલાબ અર્પણ કરવું જોઈએ. આ મહિનામાં દાનનું પણ ઘણું મહત્વ છે. આ મહિનામાં પોતાની ક્ષમતા પ્રમાણે દાન અને પિતૃઓને નિયમિત અર્પણ કરવું સારું માનવામાં આવે છે. ફાગણ મહિનામાં શુદ્ધ ઘી, તેલ, સરસૈયાનું તેલ, ફળ વગેરેનું દાન કરવું લાભદાયક ફળ પ્રદાન કરે છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયામાં હોળાષ્ટક ક્યારથી શરૂ થશે અને ક્યારે પૂરા થશે તેના વિશે વાત કરી અને તેની પાછળની કથા શું છે તે પણ જાણ્યું અને આ દરમિયાન કયા કાર્યો કરવા જોઈએ અને શું ન કરવું જોઈએ તેના વિશે પણ માહિતી મેળવી. હું આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ.